નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, રેવન્યુ તલાટીની ભરતી જાહેર કરવામાં આવી છે, પરંતુ આ ભરતીને લઈને અભ્યાસક્રમમાં ફેરફાર કરાતા ઉમેદવારોમાં નારાજગી જોવા મળી રહી છે. પ્રાથમિક અને મુખ્ય પરીક્ષામાં આઠ વિષય રાખવામાં આવતા ઉમેદવારો નારાજ થયા છે. રેવન્યુ તલાટીની ભરતીનો અભ્યાસક્રમ સરળ બનાવવા માટે ઉમેદવારો દ્વારા માંગ પણ કરવામાં આવી છે. વિગતવાર માહિતી જોઈએ તો રેવન્યુ તલાટીની ભરતીમાં ગૌણ સેવાએ બે તબક્કામાં પરીક્ષા લેવાનું નક્કી કરવામાં આવ્યું છે. તેમાં પ્રાથમિક અને મુખ્ય એમ બે પરીક્ષાઓ લેવાશે. પરીક્ષાના અભ્યાસક્રમમાં ગુજરાતી, અંગ્રેજી, બંધારણ, ઇતિહાસ, ભૂગોળ, વારસો, અર્થતંત્ર, પર્યાવરણ વિષયો રાખવામાં આવ્યા છે. આથી અભ્યાસક્રમ થોડો સરળ બનાવવાની માંગણી સાથે ઉમેદવારોએ ગૌણ સેવા કચેરીમાં લેખિત રજૂઆત કરી છે. ત્યારે હવે જોવું રહ્યું કે અભ્યાસક્રમમાં ફેરફાર કરાશે કે નહીં. તો રાજ્ય સરકાર દ્વારા રેવન્યુ તલાટીની ભરતી કરવામાં આવનાર છે અને રેવન્યુ તલાટીની ભરતી માટે પરીક્ષા ગૌણ સેવા દ્વારા લેવામાં આવનાર છે. ત્યારે ગૌણ સેવાએ રેવન્યુ તલાટીની ભરતી માટે પ્રાથમિક અને મુખ્ય એમ બે પરીક્ષાઓ રાખવામાં આવી છે. આટલું ઓછું હોય તેમ બે પરીક્ષાઓની સાથે સાથે અભ્યાસક્રમ એટલો અઘરો બનાવી દીધો છે કે ઉમેદવારોને રેવન્યુ તલાટીની પરીક્ષા પાસ કરવી સાત કોઠા વીંધવા જેવી સ્થિતિ બની રહી છે. કેમ કે પ્રાથમિક પરીક્ષા કુલ બસો ગુણની લેવામાં આવનાર છે. તેમાં ગુજરાતી, અંગ્રેજી, બંધારણ, ઇતિહાસ, ભૂગોળ, વારસો, અર્થતંત્ર અને પર્યાવરણ વિષયો રાખવામાં આવ્યા છે. જ્યારે મુખ્ય પરીક્ષા ત્રણસો પચાસ ગુણના ત્રણ પેપરો રાખવામાં આવ્યા છે. તેમાં સો સો ગુણનું ગુજરાતી અને અંગ્રેજી પેપર પૂછાશે, જ્યારે એકસો પચાસ ગુણમાં સામાન્ય અભ્યાસમાં ગુજરાત, ભારતનો ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, ગુજરાત અને દેશની ભૂગોળ, વિજ્ઞાન અને ટેકનોલોજી, બંધારણ, અર્થતંત્ર, જાહેર વહીવટ, એથિક્સ સહિતના વિષયોનો સમાવેશ કરાયો છે. અંગ્રેજી પેપરને મેન્ડેટરી બનાવી દેવાયું છે. જ્યારે જીપીએસસીમાં અંગ્રેજીનું પેપર ક્વોલિફાઈંગ છે, ત્યારે રેવન્યુ તલાટીની પરીક્ષાના અભ્યાસક્રમમાં સુધારો કરવામાં આવે તેવી રજૂઆત ઉમેદવારોએ કરી છે. ઉમેદવારોની રજૂઆતના આધારે ગૌણ સેવા દ્વારા રેવન્યુ તલાટીના અભ્યાસક્રમમાં સુધારો કરશે કે નહીં તે તો આગામી સમયે જ બતાવશે. ધન્યવાદ.